ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી નર્મદા ચોકડી સુધીના બિસ્માર માર્ગને લઈ લોકોએ કાઢ્યો બળાપો. ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી નર્મદા ચોકડી નીકળતો રસ્તો છેલ્લા 20 વર્ષથી બન્યો જ નહીં હોવાના સ્થાનિકો અને વાહન ચાલકોએ આજે 12 કલાકે ગંભીર આક્ષેપ કર્યા છે. રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તો શોધવો પડે તેવી સ્થિતિ હોય ત્યારે વરસાદી પાણી ભરાતા ત્યાંથી પસાર થવું પણ જોખમી બની રહ્યું છે. ખાડા અને ખાબોચિયાને લઈ વાહન ચાલકો પડવાના બનાવો પણ બની રહ્યા છે. વધુમાં ડ્રેનેજ લાઇન અને પાણીની લાઇન નાખવા રસ્તો ખોલી નાખ્યા બાદ હાલ ચોમાસામાં રસ્તાની સ્થિતિ વધુ બદતર બની ગઈ છે. આ મુખ્ય માર્ગ સાથે સોસાયટીઓ અને શેરીઓને જોડતા માર્ગો નીચા હોવાથી પાણી ભરાવાની સમસ્યાનો પણ લોકોને સામનો કરવો પડે છે. વર્ષોથી આ માર્ગ પર ખાડા પુરાય છે તે પણ આ વખતે નહીં પૂરવામાં આવ્યા હોવાનો રોષ ઠલવાયો છે.
नाम पूर्णिमा पारिक है। मैं 20 साल से यहाँ रह रही हूँ। जब मैं आई थी यहाँ तब रोड बना था, उसके बाद कभी रोड नहीं बना। हमको ऐसे लगता है कि हम जिस पार्टी को देते हैं तो हम उनसे आशा रखते हैं कि ये रोड बनना चाहिए, फिर भी ये रोड नहीं बना। ये झाड़ेश्वर हमारे ग्राम पंचायत में आता है, तो हम वोट किस लिए देते हैं कि हमारे सब कुछ अच्छा हो। और इस रोड की ऐसी हालत है कि हम पैदल चलना तो मुश्किल है, गाड़ी भी चलानी मुश्किल है, और तो फोर व्हीलर भी नहीं चल पाता है।
શું માંગ છે તમારી?
વર્ષોથી આવો જ છે અને એક અમે છેક વડોદરાથી આવું છું. એક એક રસ્તા સિટીમાં ટચ થવાના, એક એક રસ્તા આવા છે, પણ કયા રસ્તે નીકળવું બહાર તે ખબર નથી પડતી.
ખાડા કેટલા ઊંડા છે, કેવો લાગે છે તમને ગાડી ચલાવો છો તો?
અરે, ગાડી ચલો તો હમણાં પડી જાઉં, હમણાં પડી જાઉં એવું જ થાય. કઈ ઘડીએ ગબડી જઈએ તો ખબર ના પડે, એવું જ છે. અને પાણી હોય તો ખ્યાલ જ નથી આવતો કે કયો રસ્તો અંદર ક્યાં ખાડો હશે, ખબર જ નથી પડતી.
આ માટે ભાજપના વિકાસને આપ શું કહેશો?
વિકાસ તો છે જો, એના વિરુદ્ધ તો નહીં બોલું, ભાજપની વિરુદ્ધ નહીં બોલું. એમાં એનો સરકારનો કંઈ નથી. આ જે જગ્યા કોણ રોડ બનાવે છે, શું છે, એમાં સરકારને કોઈ લેવા દેવા નથી જો.
Subscribe now and press the bell icon. Never miss an update.